એટલે આ લીસના અહીંયા ટકા ટાઈટ કરે, આ ભણવા જવાનો ટાઈમ થઈ ગયો, ભણવા ન જવાનું?
એ શું? ના, હું જ જવાનો.
લે કા શું લેવા ન જવાનું?
સાંજે વાણી થાય.
હવે તારા બાપ કાંઈ હાથ ગયા કાંઈ તારી વાત જોઈને ન બેઠે, સાની મુની નો ભણવા ભેગી નો થઈ જાય ને એ ખોટે લાંબો કરી નાખી સા.
ના, હું જ જવાનો.
લે શું લેવા ન જવાનું? હું રે તને ખબર પડે તારી માં છે.
એ રાવડામાં છે.
એલી ભાઈડી, એ ભાઈડી,
એ શું રાડું પાડો હો?
એ આ તારા બાપ ઘરે છે, ભણવા જવાનો ટાઈમ થઈ ગયો તો મોકલવાની ખબર ન પડે.
હા પણ તે હું શા ના પાડું હું?
ના ન પાડતી, એને ભણવા ભેગી ન કરાય.
હા તે વાંધો નહીં, મૂકી આવું તો.
હા મેં કે ફટાફટ આલે, મારે ભૂખ લાગી છે, સિરાવાનું થઈ ગયું છે ને.
એ હા બધું થઈ ગયું હે.
હા જા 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 તું મેં કે મારા દીકરાને લે નહીં કેમ હાંઠિયો હોય તો હાંઠિયો સુઈને વાત જોઈને બેઠો હોય.
હાલ ડોક્ટર લઈ લે. હા પણ હશે હવે, હાલ બેટા.
જા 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 ફટાફટ આય પછી.
હાલ આમ એક કઈ ઉતાવળો, અહીંયા કઈ હાંટિયા તારી વાટ જોઈને ન બેઠા હોય.
કાઈ નહીં, અહીંયા જ નીકળે હે હવે.
નીકળો હવે, હાવ ખોટી નો છો. આ બધું ભણવા ન જાવું હોય ને એટલે આવા બાના કાઢતા આવડે હે. હાલ આમ એક કઈ ઉતાવળો, પછી હજી મારે મોડું થાય, ઘરે હજી કેટલું કામ બાકી છે. તો મારા દીકરા મારાને મીકવા આવવાનું લે, હવે કઈ નાનો નથી તું.
તો સાયકલ લઈ દો ને.
સાયકલ છે પૈસા તારા હાટન લે, મારો દીકરો સાયકલ લઈ દો. સાયકલ હોય તો જ શું તું ભણવા જઈ એક. હાલ આમ કાયો કા,
આજે મારું મોડું થઈ ગયું સાહેબ, ખારણ ન થાય તો સારું. આજે ઇત્યો વહેલો આવી ગયો છે, મારે જ મોડું થઈ ગયું. અને આજે સાયકલમાં પંચર પડ્યું, લાય ઝટમ ઝટ હાલવા મળું. આજ મારે મોડું થઈ ગયું સાહેબ, મારે ને તો સારું. હા હે, આજે હાંડિયા છે, હવે શું કરું? લાયા પણ આડો હંતાઈ જાવ, હાંડિયા વયા જાય ને પછી હું ભણવા જઈશ. દેખી ન જાય તો સારું, આજે ને તે દિન ઘર વાહન થઈ જાય છે.
હાલ ને હાલ ને ઉતાવળો, હજી મારે ઘરે ઘણું કામ છે.
તો મને સાયકલ લઈ દેતા હોત તો તમારે ન મેકો આવવું પડે.
ઓહો, અહીંયા છે તારા બાપા એ પૈસા તે તને સાયકલ લઈ દે. હાલ આમ સાનું માનું, મારો દીકરો મારો લે સાયકલ લેવી છે.
જો મમ્મી, રોજ આજે હંતાણો, આજે હાંડિયા લાગે હે.
હે એટલે રોહિત્યો અહીંયા હંતાણો હે.
હા મમ્મી.
હાલ તો અહીંયા જાવું હે. એટલે એ રોહિત્યા,
ઓય બાપ રે, હાંડી હાંડી હવે.
એ એ હું સાવ હવે આ તે અહીંયા શું કરતો તો?
લે ભૂરી કાકી, તમે હો? આમ જો કેટલા બધા હાંડિયા જાય હે.
ઓહે બાપા રે, આટલા બધા હાંટિયા.
હા ભૂરી કાકી, દેકારો કરો માં, નકા આપણને ભારી જશે.
એ હા બટા દેકારો ન કરો અને હાલો આપણે છે ને સાના માના આમ વહી જઈ.
હાલો.
હા હાલો, દેકારો ન કરતા. એ બહુ દેકારો ન કરતા હો.
એ ઓ મમ્મી, મને બીકાઈ એવી લાગે હે.
એ બટા બીક તો મને એવી લાગે પણ શું કરું, સાના માના હેને વિયા જેવી.
કા મમ્મી, હું તમને કહેતો તો ને, મારું તમે માનતા જ નતા.
હા બટા, તારી હાસી વાત હો, અહીંયા કણે છે હો હાંડિયા.
છે ને મમ્મી?
હાલો હવે સાના માના વહી જઈ.
મમ્મી, શું આમ તેને એક હાંડિયો ધોળ્યો આવે?
હા. હા બટા, ઈ તો આ બાજુ ધોયડો આવે હે.
મમ્મી, તો હવે હું કરશું?
હવે શું કરવા વારીના, હવે ભાગો. એ ભાગ બટા ભાગ, ઈ વાહન વાહન આવે હે. એ ભાગો બટા ભાગો, હજી વાહન વાહન આવે હે હાંડિયો.
હા મમ્મી, ધોળા ઉતાવળા મમ્મી, નકર આપણને કાઢી લીધે.
એ હા બટા, થોડું જ છું. એ બટા થોડો કાયો કા ઉતાવરા. એ થોડો કાયો કા બટા.
એટલે ડોશી રદકો વાટ લીધો?
એ શું? હા ડુઆ વાટું હો. અને હું તમને શું કહું, આ લીલો પડે હે રચકો, હાંજના વાટી જઈશું પાછા.
શું લીલો પડે હે?
હા ઉંબોડા જાય હે.
તો ડોશી નો એ ધંધો કરાયો.
હા
અને મેં આંકો આ બધું પાવાનું હતું ને એ બધું પાઈ દીધું હે.
હા હા, હવે બપોરાનો ટાઈમ થઈ ગયો, હવે બપોરો કરી નાખશું.
હા તો એમ કરી હે ને, સાંજે આવીને વાઢી દઈશું.
હા ડુઆ.
એટલે હું કે નકર આ પાછો ઊંભો રહી જાય તો એક કરતા બે થાય છે
હા હવે આ એક જ વાટ હે, પછી એને બે માં મૂક દેવો હે.
એમ ને.
હા
હા તો હાલ મને એમથી છે ને ભૂખ લાગી છે લે.
એ ડુઆ ભૂખ તો મને લાગી હે.
તઈ હું ટિફિન દેવા તો આપણને કોઈ આવશે નહીં.
ના આજે હવે રાધું હોય ને તોય સારું, નકર આપણે રાધવું પડશે.
હા એ સાચું હો તારું.
હા હું દાંતેરું હે ને મૂકી દઉં.
હા મૂકી દે હાલ.
હા હાલો હાલો.
એ બટા ઈન પાસે જા.
હા
એ આજ ભણવા ન જાવું, તું પાછો છૂટીને આય અને પાછા હાંડિયા વાયા થાય તો હું કરું?
આવો મમ્મી,
એટલે છે ને હવે આપણે ઘરે વ્યા જાય અહીંથી પાદરા.
હાલો.
હા હાલો.
એ કોઈ છે ઘરે? અલે મુન્યા,
લે <laughs> શું ભગત સાસ લેવા આયા?
આ સાહેબ લેવા આવ્યો લે.
તો ભલા મને સાસ તો ફેરી ને તાર ભાભી ઘરે છે નહીં.
તે બપોર ચડી ગયા તોય
લે છોકરાને મેકવા જાય છે.
નિસાડે.
હા હવે બિચારાને 3 દી થી ભણવા જાતું હતું ને તે ઓલું હાઠિયું હોય થતું હતું, મેં કીધું આજ તું મેં કે
હા હા, ઈ હારું કર્યા મીકો છે લે.
હા તે તારે ઉતાવળ ન હોય ઘડીક બેસ.
હા મુન્યા તો બેવાન મને શું થાય ખબર છે?
શું હે
નકરું શાક ખાવ ને પેટમાં નકરું ભરે, એટલે મેં સાહેબ લઈ આવું થોડીક લે.
લે પણ હવે આ ઉનાળો છો પેટમાં જ ભરે ને વાત કરે, ઘડીક બેસ.
એ હા,
હા હમણાં તાર ભાભી આવશો.
એ હો.
એ બટા કાયો કા ભાગો, હજી વાહન વાહન આવે હે.
એ બટા, હું તમને શું કહું, એ એમ તો જો ઈ તો વાહેન વાહેન આવે, આપણે છે ને આ વાડા હંતાઈ જાય.
હું કયો?
હા. એ બટા, દેકારો નો કરતા.
એટલે ડોશી, તને કહું ટ્રેક્ટર લાયા હોત તો સારું હતું હો, હાલીને જવું પડે ને બહાર પડે.
એ શું? હા ઓઢુઆ.
તો
હા, તડકો એટલો થઈ ગયો.
તો
લે, એ રામજી બાપા,
લે, આ ભૂરી વહુના છોકરા કુંડીમાં શું કરો તમે?
એ રામજી બાપા, અમને છે ને ઓલો ગાંડો નથી હાંડ્યો, ઈ વાહે થઈ ગયો ને આમ જો અત્યારે.
હા લે, ઈંકો ગયો હે મારો બેટો.
એ હા તો
ડોશી, ઈ હાંડિયાને હજી કોઈ આઈસ નહીં કર્યું હોય?
એ શું? હવે શી ખબર ડુઆ.
હા તો લોહી પી ગયો હો.
એટલે તેને,
તો હવે ડોશી, હવે આપણે ઈંકો ન જાવ, ઈંકો જઈશું ને કદાચ આવશે તો આપણે વાયા થઈ જશે.
એ શું? તો હાલો આપણે હેને પાછા આમ વ્યા જઈ.
હા ભૂરી વહુ, તો ઈંકો ન જવાય.
હા એટલે તેને હાલો વહી જાય.
અને આ છોકરાને કઈ કર્યું નથી ને?
એના એને એકઈને કઈ ન કર્યું.
તમે હાર્યા હતા ને?
હા, હું હારે દેતી ભણવા મૂકવા જાતી.
મારું બેટું ઓલું હાંડિયે જેવું જ છે હો.
હા, ઈ જ છે રામજી બાપા, આમ તો આઈન પાવે હે.
હે આ ડોશી ભાગો તો.
એ ભાગો.
એ ડોશી ભાગ.
આ રામજી બાપા,
લે, એ બોલો ને ભૂરી હો.
તમને કહું અહીંયા શા જાવ હો?
હવે ઘરે જ આવી છે, આમ આટો ફરીને વહી જઈશું.
ના, હવે અહીંયા ઘરે ન જાવ, અહીંયા આટો ફરીને જાવ અને પાછી અહીંયા હાથીઓ બી આવે શું કરું? એના કરતા મારે ઘરે વી આવો.
હે આ ભૂરી વહુ ઘરે ના થાવું, હું તો કહું વહી જવી.
હાલે તો એ ના નથી જાવું.
હે ડોશી, શું કરું?
એ ડુઆ અહીં વ્યા જઈ, નથી જાવું, હાટીયો વ્યાવે તો.
હા,
ના ના ડોશી, હાંડિયો આવશે ને તો આપણે સીમા ચડી જઈશું.
હે હા તો હાલો.
હા
પણ તમે તો કેવા છો, માનતા જ નથી. આ મારે ઘરે વી આવો, હાલો તમે.
એ નો આવે ઇન્કુર હવે.
લે, પણ હું કઉ છું ને, સાંજે પછી તમારો છોકરો મૂકી જાય છે.
હે હાલ તો ડોશી હાલ.
હા હા.
હા હાલો.